સેન્ટ્રલ રિઝર્વ બેંક આરબીઆઈને એસબીઆઈ અને એચડીએફસી બેંકની સ્થાનિક પ્રાદેશિક રીતે મહત્વપૂર્ણ બેંકો ડીએસએલની યાદીમાં ઉચ્ચતમ શ્રેણીમાં ખસેડી છે, જ્યારે એસબીઆઈને બકેટ ત્રણથી બકેટ ચારમાં શિફ્ટ કરવામાં આવી છે. તે સમયે એચડીએફસી બેંકને બકેટ એકથી બકેટ બેમાં ખસેડવામાં આવી છે. બકેટમાં ઉપર તરફની શિફ્ટને કારણે બંને બેંકોને વધુ ટાયર એક મૂડી રાખવી પડશે. આ બેંકોએ એક એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં ટાયર એક કરતાં વધુ મૂડી રાખવાની રહેશે. આ ફેરફાર પછી એસબીઆઈની વધારાની મૂડી જરૂરિયાત સાઠ બીપીએસથી વધીને એંસી બીપીએસ થઈ ગઈ છે. તે સમયે એચડીએફસી બેંકની વધારાની મૂડી જરૂરિયાત વીસ બીપીએસની વધારીને લઈને ચાલીસ બીપીએસ કરવામાં આવી છે. તેના તાજેતરના નાણાકીય સ્થિતિના અહેવાલ પર આરબીઆઈએ એક બેંકની સમસ્યાઓનો અન્ય બેંક પર અસરનો ઉલ્લેખ કર્યો છે. રિપોર્ટમાં આરબીઆઈએ કહ્યું હતું કે જો કોઈ મહત્વપૂર્ણ બેંક નિષ્ફળ થાય તો ટિયર એક મૂડી પર ત્રણ પોઈન્ટ છ ટકાની અસર પડશે. આ અગાઉ બે પોઈન્ટ બે અસરનો અંદાજ હતો. સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં તમામ કોર્પોરેટ બેંકોની એનપીએ ત્રણ પોઈન્ટ બેથી ઘટીને ત્રણ પોઈન્ટ એક થવાની ધારણા છે. સપ્ટેમ્બર સુધીમાં ડીએસએલને ચૌદ પોઈન્ટ આઠ રહેવાની ધારણા છે. તણાવની ઘટનાનો બાર પોઈન્ટ બે હોવાનો અંદાજ છે. તણાવના કિસ્સાઓમાં પણ જ્યેષ્ઠની ચાર પોઈન્ટ ચાર હોવાનો અંદાજ છે.